અને આ ત્રણ દેવતાઓની ભક્તિ કરો. કળિયુગના પ્રધાન છે મારો હનુમાનજી. હનુમાનજીના ચરણોમાં જેમ જેમ કળિયુગ આવશે એવી રીતે ભગવાન હનુમાનજીની નજીક જવાનું થશે. અત્યારથી જ આપણે હનુમાનજીની નજીક રહીએ. કેમ કે ચારો યુગ પ્રતાપ તુમારા હે પ્રસિદ્ધ સુગત ઉજિયાલા. ચારે ચાર યુગમાં હનુમાનજીનું પ્રમાણ હતું, છે અને રહેવાનું છે. એવું આ હનુમાન ધામ છે કટારિયા. કેટલા લોકો દૂરથી આવે છે, હું તો જોઉં છું. આજ તો કેટલા, આજ તો બધા જ ધનજીભાઈ નવા ચહેરા દેખાણા બધાય. શુક્રવારે લાઈન લગાડી દે માણસો રાત્રે. પછી એક વાત કહું જો આજે કે તમે લાઈન લગાડી દો, નામ લખાવી દો, છતાંય હું કેટલા વ્યક્તિને મળી શકું? કદાચ તમારું નંબર ના આવે, કોઈ વાંધો નહીં, ચિંતા કરવાની જરૂર નથી જરાય. કે એવું મનમાં નહીં વિચારું ઓહો જોવડાય મારો નંબર ના આવ્યો. એ હું શું ખાખ જોઉં, મારા હનુમાનજી કને અરજી લગાવો, આપકા બેડા પાર હો જાય. ઇનકો અરજી લગાવો. હા, જ્યોતિષ છે એ સો ટકા છે, નો ડાઉટ, પણ જ્યોતિષની સફળતા કરતાંય વધારે સફળતા મારો હનુમાનજી આપશે જલ્દી. કદાચ કોઈ ગ્રહ આમ તેમ આડાવડા હશે ને, જરા તરા આમ તેમ આડાવડા, તો એ હનુમાનજી કને જાશો, ભગવાન કૃપા કરજો, તો એ રાહુ ને શનિ સામે હનુમાનજી દ્રષ્ટિ ફેરવશે. એટલે રાહુ ને શનિ વિચાર કરે કે એ હનુમાનજી કા ભક્ત હો ગયા, ઉનકો આશીર્વાદ દો, ઉનકો હેરાન પરેશાન મત કરો. એના ચરણે જાઓ, હનુમાનજીના શરણે જાઓ, શરણું મજબૂત દેવનું લઈ લ્યો. સબ સુખ લહેરે તુમારી તુમર અક્ષત કાહુ કો ડરના. મારો હનુમાનજી રખે વાળે, એ કોઈના બાપથી બીવાની જરૂર નથી. એવો જબરજસ્ત દેવ. જુઓ તો જાજરમાં નામ, હાથમાં ગદા ને આશીર્વાદ ને તમે જુઓ, આના શરણે પડી જાઓ, બસ ક્યાંય જવાની જરૂર જ નથી. ક્યાંયથી દૂરથી લોકો આવે છે, એમપી યુપીમાંથી માણસો આવવાના ચાલુ થઈ ગયા. બોલા હમારે વહાં બાગેશ્વર હે, મેં કીધું અમારે અહીંયા હનુમંતધામ હે. અને ટૂંક સમયમાં મારો હનુમાનજી જો આમને એમ કૃપા કરશે તો આ બધું ગ્રાઉન્ડ અત્યારથી ટૂંકું પડે છે, આ હોલ ટૂંકો પડે છે. અને કેમ નહીં, અહીંયા જેવી જેની ભાવના એવા ફળ પામતા. હું નથી કહેતો, હું કોઈને કહેતો નથી, લોકો અહીંયા આવીને મને કહે છે.